નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. bhachau લાકડીયામાં મુંબઈગરા વાગડવાસીઓની જમીન બારોબાર વહેંચી નાખવાના કૌભાંડના વધુ 4 આરોપીની ધરપકડ કરાઈ. bhachau તાલુકાના લાકડિયા સીમમાં આવેલી કિંમતી જમીનો ખોટા દસ્તાવેજ બનાવી જમીન માલિકની જાણ બહાર વહીવટ કરવાના નોંધાયેલા 2 ગુનામાં ભાગેડુ વધુ 4 આરોપીઓને લાકડિયા પોલીસે મુંબઈથી પકડી લઈ કાયદેસરની કાર્યવાહી કરી હતી. એક આરોપીને પૂર્વ kutch લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અગાઉ પકડી લીધો હતો. લાકડિયા પીઆઈ જે એમ જાડેજાએ વિગતો આપતા જણાવ્યું હતું કે લાકડિયા સીમમાં આવેલ કિંમતી જમીનો ખોટા દસ્તાવેજ બનાવી તેનો સાચા તરીકે ઉપયોગ કરી જમીન માલિકની જાણ બહાર પચાવી તેનો વહીવટ કરાયો હોવાની 2 ઘટનામાં વર્ષ 2024 અને વર્ષ 2025માં નોંધાયેલા ગુનામાં ભાગેડુ આરોપીઓને પકડવા પૂર્વ kutch પોલીસ વડા સાગર બાગમારે આપેલી સૂચના મુજબ ચક્રો ગતિમાન કર્યા હતા. તે દરમિયાન આરોપીઓ મુંબઈ હોવાની મળેલી બાતમીના આધારે એક ટીમ મુંબઈ મોકલી 2 ગુનામાં નાસતા ફરતા આરોપીઓ મૂળ પાલીતાણાના, હાલે મુંબઈ રહેતા મિતેશભાઈ બિપિનભાઈ સોલંકી, હંસાબેન દામજીભાઈ ખીમજીભાઈ નંદુ, યશ ઉર્ફે દીપ દામજીભાઈ નંદુની વર્ષ 2024માં નોંધાયેલ ગુનામાં તેમજ દામજીભાઈ ખીમજીભાઈ નંદુની વર્ષ 2025માં નોંધાયેલા ગુનામાં અટક કરી કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ ગુનામાં ફરાર એક આરોપીને પૂર્વ kutch એલસીબીએ પકડી લીધો હતો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 12 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.